બાપા.
બાપા બોલાવે.
હાલો, 13 ગડા 13, 13 ગડા 13.
17 પાકા પાકા, આપણો વિડીયો બનાવો. આ બે ના બનાવો.
10, 20, 30, 40, 50, 60, 30, 1890, 1790, 1790, 1790.
આગો.
લખો ભાઈ અંકુશ.
હાલો, 1790 માં લખો.
95, 1700, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 60, 1760માં લખ ભાઈ વેણો.
22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 38,
સારું હે.
40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 58, 40, 58. એટલે 4058માં લખજો ભાઈ. આવે તો વેણો.
75 રૂપિયા હાલ ને નીકળે.
હાલ ભાઈ.
હા, લખી કામ પતે નો હાલે ધોરું છે.
38, 75.
3875.
38, 75, 80, 85, 90, 95, 39, 5, 10, 15, 20, 25, 30, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 85, 90, 95, 4000, 5, 10, 5, 4005 જ થયા હજી.
હવે લિમિટ રેડી ગયો.
35,
અંદરથી કઈ નબળું નીકળે તો મને કહેજો.
40, 45, 50, 52, 53, 54, 56, 58, 60, 62, 64, 60, 66.
સાચી વાત નથી. આજે સંજયભાઈ જો એ સારું, સંજયભાઈ આજે.
ભાઈ 64 રૂપિયામાં લખો, 1264માં લખો બંસી. હાલ મોહિત હાલે.
72, 70 રૂપિયા.
કેટલા થયા? 15 70.
હા, જલ્દી હો.
હા,
70 રૂપિયા.
16 70 છે.
હોળ હોળ જ હોય ને.
1670 રૂપિયા ભાઈ.
ભાઈ બોલની પણ છેલ્લા ચોખવટ કરાય, આગળ ન પૂછાય.
હોળ. 13, 74, 76, 74 રૂપિયા.
ઓલા એકલા હાલે.
74 રૂપિયા, 75.
એ નથી હાલતું, ઓલું હાલે.
હા ભાઈ,
લાઈફલાઈન મારું એટલે મને આપણું મન નથી માનતો.
75માં બિલ ના લખો ભાઈ.
1675 રૂપિયા.
1675. 2, 4, 6, 8, 10, 12,
550 ને
50, 52, 54, 52 રૂપિયા, 56, 58, 60, 62,
તું નહીં.
પેલા બાપુને પૂછતો, બાપુને મજા આવે.
64, 66, 68, 70, 72, 73, 76, 78, 80, 82, 84, 1682 ત્યાં.
ભાઈ જગી લખો ભાઈ.
1682 રૂપિયા.
પાવલાને કીધું હો સાહેબ એને.
39, 40, 41, 42, 43, 42, 43, 44, 45,
લખી નાખ 43 માં. હવે ઘણા થઈ ગયા હો સીધા.
હજી નથી થયા ઘરનું
43,
એ આ કોઈ
છે.
થઈ ગયા હે ટોપા ઘરના વરી.
48, 48,
જોઈ લે કાપે હે. સાહેબ હોક પાવલા નાખી દીધો હો પછી.
કાંઈ ન ઘટે, હવા નથી હાવ.
48,
હાલે આમાં નાખ. શું થયું?
48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 56, 55માં લખો ભાઈ.
એક પાવલું હાલ. સારું છે, ઘરનું છે ભાવેશભાઈ નું. ઉભા રહે થોડુંક. હવે આ કેટલા હું પૈસા હવા.
855 બોલો. 56 થાય.
55માં લખ રાધા.
55, 55માં લખો ભાઈ રાધા.
હાલો 23.
તો NATHUBHAI વાં ઉભા રહીને વીડિયો.
29, 30, 30, 31, 32,
એમાં એક જ ધારું હે, ખેડૂત એવો હે અમારી.
33, 34, 35, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 69, 60, 61, 62, 63, 64, 63 રૂપિયા.
અરે હારું, અરે હારું હે, હજી કાપી દઉં.
63, 63 રૂપિયામાં લખો ભાઈ વિવેક.
863 રૂપિયા.
હાલો આયા કીયો.
જ્ઞાતિ રત્ન ક્યાં ગયો? એ જ્ઞાતિ રત્ન નહીં.
હાલે રઘુવીર. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21.
બસ કાંઈ વાંધો નહીં, બે માં એકમાં કરી દે.
હાલ ભાઈ 21 રૂપિયા થાય.
તું તો તને કહું સુરા ભાવ જ નથી 20 રૂપિયા 25.
1121 રૂપિયા. મીડિયમથી સારો માલ છે, પરંતુ ક્યાંક ક્યાંક ડંખ દેખાય છે.